આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita પુરુષોત્તમ યોગ નામનો અધ્યાય 15, શ્લોક 5 અને 6. જે મનુષ્યો મિથ્યા પ્રતિષ્ઠા, મોહ તથા કુસંગથી રહિત છે, જેઓ શાશ્વત તત્વને જાણે છે, જેઓ દુન્વયી કામ વાસનાથી નિવૃત્ત થઈ ગયા છે, જેઓ સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત થયેલા છે અને જેઓ મોહ રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે, તેઓ તે શાશ્વત પદને પામે છે. અહીં શરણાગતિની પ્રક્રિયાનું બહુ સરસ વર્ણન થયું છે. આ માટે પ્રથમ યોગ્યતા એ છે કે મનુષ્યએ મિથ્યા અહંકારથી મોહિત થવું ન જોઈએ. બદ્ધ જીવ પોતાને ભૌતિક પ્રકૃતિનો સ્વામી માની ગર્વમાં રહે છે, તેથી તેના માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને શરણે જવાનું બહુ અઘરું હોય છે. મનુષ્યએ સાચા જ્ઞાનના સંવર્ધન દ્વારા જાણવું જોઈએ કે પોતે પ્રકૃતિનો સ્વામી નથી, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ સ્વામી છે. મનુષ્ય જ્યારે અહંકારથી ઉત્પન્ન થયેલા મોહથી મુક્ત થઈ જાય છે ત્યારે જ શરણાગતિની પ્રક્રિયાનો શુભારંભ થાય છે. જે મનુષ્ય આ દુનિયામાં હંમેશા માન સન્માનની અપેક્ષા રાખે છે તેના માટે પરમેશ્વરને શરણાગત થવું અઘરું હોય છે. અહંકાર મોહને લીધે થાય છે, કારણ કે મનુષ્ય જો કે અહીં આવે છે, થોડા સમય માટે રહે છે અને પછી ચાલ્યો જાય છે, છતાં તે એવી મૂર્ખામીભરી માન્યતા સેવે છે કે પોતે જ આ જગતનો સ્વામી છે. એ રીતે તે તમામ બાબતોને જટિલ બનાવી દે છે અને સદા કષ્ટ ભોગવ્યા કરે છે. સમગ્ર જગત આવી ભ્રાંત માન્યતા સાથે ચાલ્યા કરે છે. લોકો એમ માની લે છે કે આ ભૂમિ, પૃથ્વી મનુષ્ય સમાજની છે અને તેમણે ભૂમિનું વિભાજન એવી મિથ્યા ધારણાથી કરી લીધું છે કે તેઓ આના સ્વામી છે. આ મિથ્યા માન્યતામાંથી મનુષ્યએ મુક્ત થઈ જવું જોઈએ કે માનવ સમાજ આ જગતનો સ્વામી છે. મનુષ્ય જ્યારે આવી ભ્રાંત માન્યતામાંથી મુક્ત થઈ જાય છે ત્યારે તે કૌટુંબિક, સામાજિક તથા રાષ્ટ્રીય પ્રેમથી ઉત્પન્ન થતા મિથ્યા સંગથી સર્વથા મુક્ત થઈ જાય છે. આ દોષયુક્ત સંગને પરિણામે જ મનુષ્ય આ ભૌતિક જગતમાં બદ્ધ થાય છે. આ અવસ્થા પછી મનુષ્યએ આધ્યાત્મિક જ્ઞાનનો વિકાસ કરવાનો હોય છે. હકીકતમાં પોતાનું શું નથી અને શું છે તેનું વિવેકપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરવું પડે અને જ્યારે મનુષ્યને વસ્તુઓનું યથાર્થ રૂપમાં જ્ઞાન થઈ જાય છે ત્યારે તે સુખ દુઃખ, હર્ષ વિષાદ જેવા દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે. તે જ્ઞાનમાં પરિપૂર્ણ થઈ જાય છે અને ત્યારે તેના માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને શરણાગત થવાનું શક્ય બને છે.
મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. અહીં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણના ધામનું વર્ણન થયું છે કે જે આધ્યાત્મિક જગત છે અને કૃષ્ણલોક અથવા ગોલોક વૃંદાવન કહેવાય છે. ચિન્મય આકાશમાં ન તો સૂર્યપ્રકાશની જરૂર છે, ન ચંદ્રની અથવા અગ્નિ કે વીજળીની, કારણ કે બધા લોક સ્વયં પ્રકાશિત છે. આ બ્રહ્માંડમાં માત્ર એક જ ગ્રહ સૂર્ય એવો છે કે જે સ્વયં પ્રકાશિત છે, પરંતુ દિવ્ય આકાશમાં બધા જ લોક સ્વયં પ્રકાશિત છે. તે સર્વ લોકના દેદીપ્યમાન તેજથી બ્રહ્મજ્યોતિ નામનું ઝળહળતું આકાશ બને છે. હકીકતમાં તે દેદીપ્યમાન તેજ કૃષ્ણલોક ગોલોક વૃંદાવનમાંથી નીકળે છે. આ ઝળહળતા તેજનો એક અંશ મહત્તત્વ અર્થાત ભૌતિક જગતથી આચ્છાદિત રહે છે. આ સિવાયનો જ્યોતિર્મય આકાશનો અધિકાંશ ભાગ આધ્યાત્મિક ગ્રહોથી ભરપૂર છે, જેમને વૈકુંઠ કહેવામાં આવે છે અને તેમાં ગોલોક વૃંદાવન મુખ્ય છે. જ્યાં સુધી જીવ આ અંધકારમય ભૌતિક જગતમાં રહે છે ત્યાં સુધી તે બદ્ધ અવસ્થામાં રહે છે, પરંતુ જેવો તે આ ભૌતિક જગતરૂપી મિથ્યા વૃક્ષને કાપીને દિવ્ય આકાશમાં પહોંચી જાય છે તે તરત જ તે મુક્ત થઈ જાય છે. પછી તેના અહીં પાછા આવવાની કોઈ શક્યતા રહેતી નથી. બદ્ધ અવસ્થામાં જીવ પોતાને આ ભૌતિક જગતનો સ્વામી માને છે, પરંતુ તેની મુક્ત અવસ્થામાં તે આધ્યાત્મિક જગતમાં પ્રવેશે છે અને પરમેશ્વરનો પાર્ષદ બની જાય છે. ત્યાં તે પૂર્ણ જ્ઞાનયુક્ત શાશ્વત આનંદ અને શાશ્વત જીવનનું સુખ ભોગવે છે. આ માહિતીથી મનુષ્યએ મુગ્ધ થવું જોઈએ. તેને તે સનાતન જગતમાં પોતાનું સ્થાનાંતર કરવાનું ઈચ્છવું જોઈએ અને આ વાસ્તવિકતાના મિથ્યા પ્રતિબિંબમાંથી પોતાને અલગ કરી લેવો જોઈએ. જે મનુષ્ય આ ભૌતિક જગતમાં અતિશય આસક્ત હોય છે તેના માટે આ આસક્તિનો છેદ ઉડાવી દેવાનું બહુ અઘરું હોય છે, પરંતુ જો તે કૃષ્ણભાવના પરાયણ થઈ જાય તો તેના માટે તેમાંથી ક્રમશઃ વિરક્ત થવાની તક રહે છે. તેને કૃષ્ણભાવનામૃતમાં હોય એવા ભક્તોનો સંગ કરવો જોઈએ. કૃષ્ણભાવનામૃત પ્રતિ સમર્પિત સમાજને શોધવો જોઈએ અને ભગવાનની સેવા કેવી રીતે કરવી તે શીખી લેવું જોઈએ. આ રીતે તે આ ભૌતિક જગત પ્રત્યેની તેની આસક્તિનું વિચ્છેદન કરી શકે છે. મનુષ્ય કેવળ ભગવા વસ્ત્ર પહેરી લેવાથી ભૌતિક જગતના આકર્ષણમાંથી વિરક્ત થઈ શકતો નથી. તે માટે તેને ભગવાનની ભક્તિમય સેવામાં અનુરક્ત થવું જરૂરી છે. માટે મનુષ્યએ બહુ ગંભીરપણે સમજી લેવું જોઈએ કે અસલ વૃક્ષના આ મિથ્યા પ્રતિબિંબમાંથી બહાર આવવાનો એકમાત્ર ઉપાય 12મા અધ્યાયમાં વર્ણવેલ ભક્તિયોગનો માર્ગ છે. 14મા અધ્યાયમાં દર્શાવ્યું છે કે પ્રકૃતિ દ્વારા સઘળી પદ્ધતિઓ દૂષિત થઈ જાય છે. કેવળ ભક્તિમય સેવા જ શુદ્ધ રૂપે આધ્યાત્મિક છે. અહીં પરમ મમ શબ્દ બહુ મહત્વપૂર્ણ છે. હકીકતમાં જગતનો ખૂણે ખૂણો પરમેશ્વરની સંપત્તિ છે, પરંતુ આધ્યાત્મિક જગત પરમમ છે, અર્થાત છ ઐશ્વર્યોથી સભર છે.
કઠોપનિષદમાં પણ સમર્થન કરે છે કે આધ્યાત્મિક જગતમાં સૂર્ય, ચંદ્ર કે તારાઓની કશી જરૂર રહેતી નથી, કારણ કે સમગ્ર ચિન્મય આકાશ ભગવાનની આંતરિક શક્તિ દ્વારા પ્રકાશમાન થયેલું છે. તે પરમધામ સુધી માત્ર શરણાગતિ દ્વારા જ પહોંચી શકાય છે, કોઈ અન્ય સાધનથી નહીં. જય શ્રીમદ્ નારાયણ.